અગ્રણી ડાયમંડ કંપનીના ચેરમેન અને રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયાના નેતૃત્વમાં Shri Ramkrishna exports C S R arm S R K knowledge foundation દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સ્મૃતિમાં સુરત ખાતે રામાયણ થીમ ઉપર સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું. આ સ્થિતિમાં ગોવિંદ ગામ ખાતે પ્યોર વિવાહના શીર્ષક હેઠળ યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં ચોર્યાસી જેટલા યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા.
આ લગ્નોત્સવનું ખાસ આકર્ષણ એ હતું કે વર અને વધુ શ્રીરામ સીતાના પરિધાનમાં જોવા મળ્યા. આયોજનના સ્થળ ઉપર રામાયણના પ્રસંગોને જીવંત કરાયા. બેટી બચાવો, ઓર્ગન ડોનેશન, પૈસા બચાવવાના સંદેશ દરેક લોકોને આપવામાં આવ્યા. પ્યોર વિવાહના પરિસરમાં રામલલાની શોભાયાત્રાનું પણ આયોજન કરાયું, જેમાં સુરત શહેરના સિનિયર સિટીઝનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ અંગે ગોવિંદ કાકાએ પણ જણાવ્યું કે અયોધ્યાના ધામ ખાતે પાંચસો વર્ષ પછી ભગવાન શ્રી રામના મંદિર નિર્માણ થવાની સાથે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે પ્રસંગની સ્મૃતિમાં એસઆરકે ફેમિલી દ્વારા ચોવીસ ફેબ્રુઆરીના રોજ પ્યોર વિવાહ શીર્ષક હેઠળ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું છે. આ લગ્નોત્સવ અબ્રામા સ્થિત ગોપીન ગામ ખાતે સાંજે ચાર વાગ્યે જાન આગમનની સાથે શરૂ થયો હતો અને રાત્રે નવ વાગ્યે કન્યા વિદાય સાથે પૂર્ણ થયો હતો. રામાયણની થીમ પર આયોજિત આ સમૂહ લગ્નોત્સવમાં કાર્યક્રમ સ્થળ ઉપર શબરીરામ મુલાકાત સહિત વનવાસ દરમિયાન બનેલા પ્રસંગોને જીવંત કરવામાં આવ્યા. એટલું નહીં, યુગલોએ પણ ભગવાન શ્રીરામ અને માતા સીતાના રૂપમાં સપ્તપદીના ફેરા લીધા હતા. ચોર્યાસી જેટલા યુગલોએ પરિણય સૂત્રમાં બંધાઈ જઈ દાંપત્ય જીવનની શરૂઆત કરી. આ પ્રસંગે કાર્યક્રમના ઉદ્ઘાટક તરીકે રેલવે રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ પણ હાજર રહ્યા. સાથે નવ દંપતીઓને આશીર્વાદ આપવા રજસ્વી રત્નો તરીકે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનશેરિયા, શ્રી દક્ષેશભાઈ માવાણી, મેયર સાહેબ સહિત સુરતના તમામ ધારાસભ્યો, સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભભાઈ પારઘી, મનપા કમિશનર શ્રીમતી શાલિનીબેન અગ્રવાલ, ઇન્ચાર્જ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર પણ હાજર રહ્યા હતા. એસ આર કે કે એફ દ્વારા વર્ષ બે હજાર પંદરથી યોજાતા આ પ્યોર વિવાહમાં અત્યાર સુધી આઠસો તેરથી વધુ યુગલો પ્રભુતામાં પગલાં પાડી ચૂક્યા છે. Bureau report, channel Eye Witness, Surat.